તો સુરેન્દ્રનગરના લીંબડી નેશનલ હાઈવે પરથી સિમેન્ટના ટેન્કરમાં છુપાવીને લવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યાં લોકલ crime બ્રાન્ચે દારૂના જથ્થા સાથે એક ઈસમને પણ ઝડપી પાડ્યો છે. તો surendranagar જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના હેઠળ આગામી લોકસભા ચૂંટણીને લઈ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિને ડામવા કાર્યવાહી કરવામાં આવી. આ સંદર્ભે વિવિધ ટીમ બનાવીને કામગીરી કરવા surendranagar LCB in charge પીઆઈને સૂચના આપી હતી. જે અન્વયે LCBએ surendranagar જિલ્લામાંથી પસાર થતા અલગ અલગ હાઈવે રોડ પર ખાસ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આ પેટ્રોલિંગ દરમિયાન વાહનમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. તો પોલીસે એક સિમેન્ટના ટેન્કર, મોબાઈલ ફોન અને વિદેશી દારૂના જથ્થા સાથે કુલ રૂપિયા 37,39,240ના મુદ્દામાલ સાથે દાલુરામ સિયાગ નામના આરોપીને પકડી પાડ્યો છે. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.